સુરેન્દ્રનગર થાન નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. 28માંથી 25 બેઠકો પર ભાજપની જીત. 1996થી ભાજપનો થાન નગરપાલિકા પર કબજો. આપ, કોંગ્રેસ ખાતું પણ ન ખોલી શક્યા. 3 બેઠકો મળી બીએસપીને. સૌપ્રથમ રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાના કામોને પ્રાધાન્યતા આપવામાં આવશેની જાહેરાત. રાજ્યમાં 16 તારીખના રોજ સ્થાનિક ચૂંટણી યોજાઈ હતી, જેની આજ રોજ મતગણતરી કરવામાં આવી હતી. જેમાં રાજ્યમાં જ્યાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને પેટા ચૂંટણીમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે અને ફરીવાર નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોના વિજય થયા છે, જેમાં થાન નગરપાલિકાની 7 વોર્ડની 28 બેઠક માટે સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેની આજે મતગણતરી થઈ હતી, જેમાં ભાજપને 25 બેઠક સાથે સ્પષ્ટ બહુમતી મળતા થાન નગરપાલિકામાં ભાજપનું શાસન યથાવત રહ્યું છે, જ્યારે બીએસપીને 3 બેઠકો મળી છે અને કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને એક પણ બેઠક નથી મળી.
થાનગઢ નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 અંતર્ગત જે છેલ્લો તબક્કો ચૂંટણી પર્વનો હોય છે મતગણતરી, જે આજે નિર્ધારિત સમયે 9 વાગે મતગણતરી પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી હતી. આ મતગણતરી દરમિયાન જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ટોટલ 28 સીટો માટે કુલ 7 વોર્ડ માટેના જે રિઝલ્ટ જાહેર કર્યા છે એમાં 25 બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટીને ફાળે ગયેલી છે અને 3 જે બેઠકો છે એ બહુજન સમાજ પાર્ટીને ફાળે ગયેલી છે. અન્ય કોઈ પાર્ટીને આમાં બેઠક ફાળે ગયેલી નથી. આમાં એકંદરે જે આખી મતદાન પ્રક્રિયા છે એ મતદાન પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, 28 બેઠકમાંથી ભાજપને કેટલી મળી?
ભારતીય જનતા પાર્ટીને 25 બેઠકો મળેલી છે.
એટલે બહુમતી કોની ભાજપની થઈ શકે?
બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે અને બાકીનાને જે બહુજન સમાજ પાર્ટી છે એમને 3 મળી છે. બાકીની અન્ય પાર્ટીઓને કોઈ બેઠક મળેલી નથી.
નગરપાલિકાના જ્યારે રિઝલ્ટ હતું ત્યારે 28માંથી 25 બેઠક ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, ત્યારે કોંગ્રેસને પણ શૂન્ય મળી છે. ત્યારે આ પ્રજાજનો જે નરેન્દ્રભાઈની કેન્દ્રની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની પટેલ સાહેબની સરકાર તથા મારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં જે છેવાડાના માનવી સુધી વિકાસના કામો કરવાના હોય અને યોજનાઓ જે કેન્દ્રની અને રાજ્યની જે યોજનાઓ છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચે એ કાર્યકર્તા દિવસને રાત મહેનત કરતા હોય અને જે પ્રાથમિક સુવિધાઓ છે એ સુવિધા માટે કાયમી માટે કાર્યકર્તાઓ અને જે ચૂંટાયેલા સદસ્યો છે એ સદસ્યો હંમેશ માટે પ્રેરણારૂપ અને કામ કરવા માટે કટિબદ્ધ છે. ત્યારે થાન નગરપાલિકામાં પ્રજાજનોનો જે 28માંથી 25 બેઠકો ભારતીય જનતા પાર્ટીને આપેલ છે એ બદલ હું પ્રજાજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું તથા પ્રદેશમાંથી મારા બૂથના સૌ કાર્યકર્તાઓ 17 દિવસ સુધી દિવસને રાત મહેનત કરી છે, એ મહેનતપૂર્વક હું એમને પણ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને ફરીથી આ ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બની છે, તો સૌને સૌ સૌ શુભકામનાઓ.